નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા કચેરી અને રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી દોઢ કરોડ રૂપિયાના ખર્ચે આઇકોનિક રોડ અને રિવરફ્રન્ટ ધોરાજીના બસ સ્ટેશન પાછળ બનાવવાની કામગીરી લગભગ પૂર્ણતાના આરે છે, પણ આ યુનિક રોડ અને રિવરફ્રન્ટ પાસે આવેલ નદીની સાફ સફાઈ અને ચોખ્ખી કરવામાં આવેલ નથી, જેથી નદીનું દૂષિત પાણીથી સ્થાનિક રહીશો દુર્ગંધથી પરેશાન અને નદીમાં નાના મોટા ઘાસ અને ઝાડ ઉગેલ, જેથી નગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ અને આઇકોનિક રોડ ઝાંખો લાગી રહ્યો છે અને આઇકોનિક રોડ અને રિવરફ્રન્ટ ધોરાજીની આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં નહીં આવતા તે અગાઉ જ નગરપાલિકાની ભૂલ આવી સામે. બસ સ્ટેશન પાછળ જ્યાં રિવરફ્રન્ટ અને આઇકોનિક રોડ બનાવેલ છે તેની આજુબાજુના વિસ્તાર કે સોસાયટીમાં રહેતા અને આ નિર્માણ થઈ રહેલા નાનો રિવરફ્રન્ટ અને આઇકોનિક રોડની બાજુમાં નદી આવેલી તેની કોઈ સાફ સફાઈ હજુ નથી કરવામાં આવી, જેને લઈને દૂષિત પાણી ભરાયેલ છે અને ઘાસ અને ઝાડ ઉગેલ છે તે દૂર કરવામાં નથી આવેલ, જેને લઈને રહેવાસીઓ અને નીકળતા લોકોને દુર્ગંધ વાસ અને મચ્છરનો ત્રાસથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે નગરપાલિકા તંત્ર ધોરાજીની આમ જનતા માટે સારું બિરદાવવા લાયક કામ છે, પણ દોઢ કરોડનો ખર્ચો કર્યો છે તે ત્યારે જ સાચા અર્થમાં સાર્થક થશે જ્યારે આ નદીનું દૂષિત પાણી કાયમી માટે દૂર કરવામાં આવે અને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવે, બાદ કાયમી ધોરણે આની દેખભાળ કરવામાં આવે તેવું લોકો જણાવી રહ્યા છે. Reporter Firoz Juneja, Abhi crime news, Dhoraji.
નમસ્કાર મિત્રો, મારું નામ છે વિનોદભાઈ આંબાભાઈ ભેસાણીયા, હિરપરાવાડી, રાજલક્ષ્મી પાર્ક બે. અમે વોકિંગ ગ્રુપ છે, હરરોજ લગભગ રાતના આઠથી નવ દરમિયાન વોકિંગમાં નીકળીએ છીએ. સાથે સાથે ધોરાજીની જનતા પણ, બહેનો, ભાઈઓ, વૃદ્ધો, બાળકો આ બધા નીકળે જ છે. પણ પ્રશ્ન એ છે કે બાજુમાંથી નીકળતી નદી છે, હોકળો છે, એ ખૂબ જ ગંદકી ભર્યો છે અને ખૂબ જ એ ત્રાસરૂપ છે. આજુબાજુના રહેવાસીઓને પણ એ ત્રાસરૂપ છે. જો આ કરોડોનો ખર્ચો છે એ ખરા અર્થમાં સાર્થક લેવો હોય તો આ સફાઈને પ્રાધાન્ય આપે એવી અમારી નમ્ર અરજ છે.
કોમલ. બસ સ્ટેશન પાસેના એરિયામાં રિવરફ્રન્ટ તેમજ આઇકોનિક રોડનું નગ- ધોરાજી નગરપાલિકા દ્વારા નિર્માણ નવનિર્માણ થઈ રહ્યું છે, ત્યારે હજી આમ જનતા માટે આ રોડ ખુલ્લો મૂકવામાં નથી આવેલો. ત્યાં અમારી સરકારને નમ્ર અરજ છે કે અહીંનું જે આગળનો ભાગ છે ત્યાં ખૂબ દુર્ગંધયુક્ત પાણી છે તેમજ વોકરો અને નદી જેવું વહી રહ્યું છે, ત્યારે અનેક રાહદારીઓને આ દુર્ગંધનો સામનો કરવો પડે છે. આ દુર્ગંધયુક્ત પાણીને લીધે મચ્છરનો પણ ખૂબ જ ત્રાસ છે, જેથી કરીને અહીંયા બેસવા આવનાર વ્યક્તિને મચ્છરનો ત્રાસ પણ સહન કરવો પડે છે. તો તંત્રને, સરકારને અમારી એટલી અપીલ છે કે આ રોડ આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે એ પહેલા જો આગળના વિસ્તારની યોગ્ય રીતે સાફ સફાઈ કરવામાં આવે તો આ બધા પ્રશ્ન આપોઆપ હલ થઈ જાય એમ છે. Thank you.